આ તો જવા ગયો, રાતના રાતના બાર વાગી ગયા આજ તો મોડું થઈ ગયું. ઘરે જાવ હે.
કી બાજુ ગયા તા?
એટલે રાતના આટલા વાગ્યા સુધી બહી રહ્યા તમે હોય?
આ દુકાને બેઠા ભાઈબંધ ને બધાય ભાઈબંધ હતા રે ભાઈ, હવે જતા તમે ઘરે.
કેટલા વાગ્યા?
બાર વાગ્યા હે.
બાર વાગે.
લે ઘરે જો ઘરે.
તો તમે ઓમ છે જઈને આવો રાતના તો અડધી રાતના
હા, હું બહાર ગયેલો હતો.
બાર ગયા તા?
ઓવે મોડું થઈ ગયું.
તો કોક જાદન લઈને ના જવાય?
સાધન નતું હવે.
ઓય નહીં હાચો, બાર વાગે આવે શું જાદન મળે તને રાતની?
મોબાઈલ ફેંકવા બેઠા નહીં રાતના હવે હોય.
ગેમ રમતા હતા વળી બેઠા હતા.
હા, બેઠા હતા.
એમ રમતા ગેમમાં કોઈ મળે કે નહીં મળતું?
કોઈ નહીં, શું મળે આમાં પૈસા ઓછું બાળે ને પૈસા લઈ જાય એવું.
એમને એમ ખાલી વોશી બાળી રહ્યા એમને મોબાઈલનું. હા હા, સાચી વાત.
ટાઈમ ને રે, બીજું કશું ના થાય કોઈ.
ના ના ના, રમો હવે ઘરે જો સોના મના ઘરે
જય સતન. હવે તો ઊંઘે, હવે ઊંઘે આવે જબર તો.
કોઈ બેઠા વગર. સારું તો જોતા ને રાતના
ઓય, બાર વાગ્યા.
હારું જો તને તમે કર.
બાર બાર વાગ્યા સુધી બહેરો
હાથવીને જાજો, બાર વાગ્યા છે. બાર વાગ્યા અને જાય.
હાચવીને જ જા. અમે તો તમે હાચવીને ઘરે પોકો હવે.
સારું હેડો.
અમાર દોઢા સવાલ આલે પા હજુ તો.
જો જો ઘરે જો.
થઈ ગયું હો. બાર વાગી ગયા બાર. હાથ ઘરે જવું પડશે. બે પેલા બોકડે બેઠા બે હોય. શું કરો લે?
કોઈ નહીં બેઠા.
કોઈ નહીં બેઠા.
બેઠા છો એમ? મા બાપ કશું કહેતા નહીં? શું કરે?
ના.
હા બાપ તો કે પણ આપણે વળી નીકળી જવાનું.
શું નીકળી જવાનું?
તો
આ મોબાઈલ નું ઓછું ફોડવાની.
શું કરે? ફોન આલ્યા તો જોવો જ પડે ને.
આ બાર વાગ્યા બાર, ઘરે જઈને હુઈ જો હુઈ.
તમે જો જો અહીં.
ઊંઘો.
શું જો
તમે જો જો હોય જો મોડું થયું.
તમે જો સોના મોના.
આવા સંસ્કાર આલ્યા તમને? મોટા જોડી વાતો કરવી હે? હુઈ જો મોબાઈલ મેં હુઈ જો ઘરે જઈને હો. જા આવડી કરીને.
જો છો જો. એ હા.
તો એને તો કહેવાય નહીં.
તમે જો.
કીધામાં બેન નહીં આવતો.
લઈને આયા મન કાકા.
એટલે મને રાતની બીક લાગે છે એકલા, તેમાં હું તને લઈને આવ્યો.
તો આમ તો તને ક્ષેત્રમાં એકલા ચારા વાળવા જાતા જ હોય રોજ.
એટલે ચે જવું, આ તો રાતની બીક લાગે છે ને તેમાં હું તને હંગાત લઈને આવ્યો છું.
આ દાડો તો પેલા રાવણામ તો શું બોલતા હોય અને હતા તો કાકા
બહુ મોડું થઈ ગયું આજ. શું જોવે? એક વાગી ગયો. હારું હારું, કાઠું કર્યું. હવે જાવું કરે ના રોવે કોણ? નક્કી તો કરવું પડશે. લ્યા હમું સમજ પ્યારી.
કાકા, તમને ખબર તો કે હું રાતના જાગી નહીં ચાલે એટલે તમે મને લઈને આયા તો.
લ્યા હું તો એકલો બાર ગમજેલો હતો. હું ચેરા વાળો મેચ્યો નહીં. સાચે આઈ ચેરા વાળું. લ્યા
એટલે સોનો રહે ઘરે હવે.
તો હવે લઈને ના આવતા મને.
હવે હારું, કદી નહીં જાવ હો.
આ ઉભારો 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 ઉભારો, ક્યાં ગયા તા?
અલા પોણે વાળા જતા ખેતરમાં.
ઓને હંગાત લઈ ગયા તા?
હવે તો મને એકલા રાતની બીક લાગે ને તેમાં હંગાસ લઈને આવ્યો તો હું.
એટલે આ સુકમ બીક લાગે, સુકમ તમને મને બીક લાગી છે હોય હમણાં પડો હેઠો
તો શું લ્યા રાતના તાર નેહરો તાણ હોય.
તો રાતના તમે સુકમ ચેરા વાળવા જોતા રાતના બિયાતા હોય તો
એટલે હવે પોણી આ જવું પડે કે ના જવું પડે વારો પાછું ખેતરમાં હુકાઈ જાય વાયેલું ધોન ના મારે.
બિયાતા હોય તો દાડાના કહી દેવાનું કે દાડે લાઈટ આવશે એ તો દાડે દાડે વાળવાનું.
એ તો હવે મેં હેલા રેવું કર, અમે હેલા રેવું જ કરવું હોય અમારે.
અને મને અટક આવી દોત.
હા રોડા
આટલા તો અટક આવતા આવશે, પણ આગળ તમારો રસ્તો ખરાબ આવજો. ઈકન છે હોમું ધચી તું તો ઈકન ને ઈકન ઊંધા પડ્યા.
હા તું જાય તો અમી બીક બતાવતા જાય.
હવે પાછું હો રાખજો.
હા તો સીધાનું જ નહીં કોઈ ના તાર. સારું આગળ રસ્તો તો સાચી વાત ખરાબ તો છે જ હો. હવે કાઠું થઈને જવું જ પડશે ને. રાતના કદી મદી હેડે આ રસ્તે. લે આ લાવ મોબાઈલની બત્તી જ કરું. એટલે ચાર્જિંગ તો છે જ નહીં ઓમાં, પાંચ ટકા પડ્યું હે. આગળ જઈને થાય કરશે ને કે હેડા જા. હાલ તો જવું જ પડશે.
ત્યાં ફોન લોહી પી ગયા, એડમ ચીકુડું બીકુડું બધું ખોજ નાખ્યું. હવે હોઈ જાવ હોય. આ છોડવા દે મણિયારો બણિયારો, આખા ગામમાં બધા મણિયારો મણિયારો કરે. હા, ઘરની વર રે ને સોર બોર ના આવે અને હવે સુઈ જાવ. ઠંડી થોડી પડે મારી છે. હવે ઉનાળામાં બધું ભેગું થયું, શિયાળો બધું ઋતુ ભેગું થઈ, કોઈ ખબર જ પડતી નહીં. પંખો કરો પણ હવે નહીં કરો, ઠંડી બહુ પડે, હોઈ જાવ. આ પંખો શીળે બેળે છે ને તો ચાલુ છે ને, તે ચમત્કાર લાગે કોકલે. અત્યારે કશું કરવું નહીં, અમારે દાડો કે તારી વાત કોઈ જવા દે.
તારી મુરલની સુરનો નાથ જો અરે રે નક્કી આજ પીટાણું લાગે, વાળ ખખડે રહી આજ તો. જવા તો યાડું ખખડાય શું મારી નાશ્યા. નક્કી અટક આવે આજુ. આવ્યો તો હવે ચોપા જોડે પોખો આવ્યો. સાચી રહ્યો તોડે તોડે રાતના ગોમેત્ર ના જવાય હો. જાવ તો એ હુઈ રહેવું સારું. પેલા મહેમાન કહેતા હતા કે હુઈરો મહેમાન હુઈરો, મોન્યા જ નહીં. સાચી રહ્યો સાચી. હજુ ચોપો શેટો છે.
એટલે ઉનાળામાં ચે તાપડ ગયો વળી? મારે એવો ચિયો ઠંડે ઠરાય તાર જોવા જવું પડે. કોઈક હશે જ ખરી, એમની તો હળગતું નહીં હોય યાર. જોવું જ પડશે. એટલે આ બેઠું તો છે, આ કાઠું લાગે છે મારે. એટલે આ ચમ અટક આવે એવું કરાવે બધાય. જે નીકળે ને ગોમમાં તારનું આવું ને આવું થાય મારે. આ નક્કી હા ના થવાનું છે, નક્કી અટક લેવરાવે, નક્કી તો કરવું પડશે. હે કોણ ને ઈ આ ગરમીના તાપ કરીને બેઠો હે, ચેક તો કરવા દે. ક્યાં ભાઈ? હા ભાઈ,
ક્યાં કામ હે?
લે અબલુ.
એટલે હરખાજી બીએ ગયા શું લે તમે તો?
એટલે એ આવું મજાક ના હોય, ના હોય.
જમ
એટલે હમણાં અટક આવો જ
એટલે હું તો તડવો તાપ કરીને બેઠો જ તો હાલ તો.
અત્યારે રાતનો.
એટલે એવું નતું કોઈ, પણ ખેતરમાં પોણી આવે હરું, એટલે ફોન આવ્યો તો બોર વાળાનો કે તમારે પોણી આવે હરું એટલે તમે આવજો.
હા હા,
પણ હજુ પોણી નહીં આવે, હું તાપ કરીને કહું લાવો ઘડીક બેહું, કોઈ એકલો અંધારાનું શું કરું તને લે.
એવું હતું એમ.
ઓય
એટલે મને અટક આવી જોત ને હમણાં અંધારામ ને અંધારામ.
પણ તમે મને ભાઈ ભાઈ કીધો ને એટલે તમારો અવાજ તો હું વાપરી ગયો હતો, પણ મુકો લગી સમકો કે પે એવું કરું તો મને એટલે
હા, એટલે શું સમકો હમણાં હોય લોબાથી ઊંઝા હોય.
તાર. અલ્યા ના ના એવું થતું છે યાર, તમે તો મારા મોટા ભાઈ જેવા છો તાણ.
એટલે એટલે ગોમમાં નીકળ્યો તારનું આવું ને આવું થાય મારતો.
તો ચમ આટલા બધા બિયાણા છો?
એટલે બહાર જેલો હતો મહેમાન ગતિ, મહેમાને કીધું એ ઊંઘી જો કે અમુક હવે જતો રહીશ, અને સાધન વાળે કર્યું મોડું.
હા હા એવું એમ?
ઓવે
તે હવે
હવે જવરો ઘરે.
આવું મેલવા
ના ના જતો રહીશ.
હવે આવી ગયો ને તમારો ચોપચ છે શેટો હોય ઉનાવા બિયા તો આવું મેલવા
હા આવી ગયો હવે તો. ના ના હું જતો રહીશ હવે તો. અમે હવે આટલા તો આવતો રહ્યો, હવે આટલા જામ શું હે?
જતા રહો ને. સારું તને જો હડો.
એ હા વાળો તને ચારા બારા દાડો મહેમાન ગતિ ગયા.
એ હા.
આ શું છે? આ તો મારું વજન વાળું હો, બરાબર. શું રહ્યું જે હોય ઘરે લઈ જઈએ, કોમ આવશે. અમે ઘરે હવે નેટ નેટ ચોપો આવ્યો આજ તો. બી બેન મરી ગયા. ઘરે આયા થાચી રહ્યા થાચી, અટક આવતા આવતા બચી ગયા. હવે રાતનું ના જવા ગમે તો રાતનું નીકળાય નહીં કદી. સુઈ જવું છે હવે મસ્ત ઘરે જઈને ખાટલો ઢાળી.